ભુજમાં અક્ષત કળશ યાત્રા આશાપુરા મંદિરમાં પહોંચી.
જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ ભુજ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાના મંદિરના ખૂબ જ સરસ મંદિર નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અનુસંધાનમાં અક્ષય કળશ યાત્રા ભુજ આશાપુરા મંદિરથી નીકળી આખા ભુજના અલગ અલગ બધા મંદિરો અને તેની પૂર્ણ યાત્રા ભુજમાં શ્રી રામધૂન મંદિર અને રઘુનાથજી મંદિર ભુજ જે પૂર્ણ થશે, એમાં ભુજ આશાપુરા મંદિરના ટ્રસ્ટીઓ અને મંદિરના પૂજારી જનાર્દનભાઈ દવે તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે. આશાપુરા મંદિર તરફથી પ્રાર્થના કરીએ છીએ કે રામ મંદિર અયોધ્યામાં ખૂબ જ સરસ પાંચસો વર્ષ પછી નિર્માણ થવા જઈ રહ્યું છે અને આવતા એક હજાર વર્ષ સુધી સૂર્ય અને ચંદ્રનું તેજ એના ઉપર પ્રકાશમાન રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.